આજે વર્ષોથી જગતમાં જેનું નામ રોશન થયું, સેવાની ભગીરથ કાર્યના ભાગીદાર વિઠ્ઠલભાઈ રાદડિયા, જેણે વર્ષો સુધી માનવ સેવા, પ્રભુ સેવા, જીવદયા, ના દરેક અમીર ગરીબ માણસ કોઈ જોયા વગર દરેક માણસનું કામ કર્યું. આજે વિઠ્ઠલભાઈના આજે મૂર્તિમંત આજે જે કાર્ય થઈ રહ્યું છે, એ આજે કાર્ય થઈ રહ્યું છે 511 સમૂહ લગ્નનું આયોજન, તેમાં 511 નવ દંપતી આજે લગ્ન ગ્રંથથી જોડાયા. ભરપૂર કરિયાવર આપ્યો અને અહીંયા જાણે એક ગોકુલ ઊભું કરી નગરી ઊભી કરી જામકંડોરણામાં, વૃંદાવન, ગોકુલ, મથુરા જેવી આજે નગરી અને શ્રી નાથજી બાબા, શ્રી નાથદ્વારા જેવા આજે અહીંયા નગરી ઊભી કરી વિઠ્ઠલભાઈના માર્ગે જયેશભાઈએ, અને બધાના હૃદય પૂર્તિ થઈ જાય છે. આ કર્મભૂમિ જામકંડોરણા વિઠ્ઠલભાઈ જેનું નામ તુલસી સેવા કરી એનું અમર થયું નામ. આજે જયેશભાઈએ જમાવટ કરી અને લાખો હૃદયમાં એનું સ્થાન તુલસી એ દરેક હૃદયમાં બિરાજતા અને સુંદર કરતા કામ. આ જામકંડોરણાના આજે પાદરમાં આજે એક અનેરો અવસર. વિઠ્ઠલભાઈ તો વર્ષોથી અહીંયા દરેક કાર્યો કરતા હતા, પણ જયેશભાઈ પણ આજે એના રસ્તા ઉપર એવા સારા કાર્યો કરી અને માનવ જીવનમાં જીવદયા, માનવ સેવાનું સૂત્ર સાકાર કરે છે. રાજકોટથી હું આ રામકોટ આવ્યો છું. Tulsidash Gondaliya, જય શ્રી રામ, જય બજરંગ, જય હનુમાન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.